નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાં નવો ગમ ગવારની આવક થઈ છે. પહેલાં તો આપણે ક્વોલિટી વાઇઝ જોઈ લઈએ. આ છે ગમ ગવાર. જે તે વખતે આનો બજાર ભાવ કેટલો હતો તમને ખ્યાલ જ છે, પણ અત્યારે હજુ પણ આપણા હળવદ વિસ્તારમાં હળવદ માર્કેટિંગ યાર્ડમાં ગમ ગવાર વવાઈ રહ્યો છે અને ગમ ગવારની આવક નવી થઈ છે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે. ખાસ કરીને એટલા માટે કહીશું કે આ હળવદ માર્કેટિંગ યાર્ડમાં ગમ ગવારની આવક જે છે ને એને લઈને આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. આ આમ તો ચાર ઢગલા છે ગમ ગવારના અને બે બજાર ભાવ થયા. બજાર ભાવમાં નવસો ને અઠ્યાવીસ અને નવસો ને પંચોતેર રૂપિયા આ બે બંને ભાવ થયા છે. અને ખાસ લોકોને, ખેડૂતોને એમ હોય કે નવો બજાર ભાવ શું થયો, શું છે સ્થિતિ, અને આપણી સાથે ખેડૂત જોડાય છે. શું નામ તમારું?
મુન્નાભાઈ.
શું કહો બજાર ભાવનું લઈને?
હવે બજાર ભાવ થોડાક ઓછા તો પડે છે, આજે ખાલી ઉતારા ઘટ્યા છે, એના હિસાબે હજાર પંદરસો હોય તો પોસાય ખેડૂતને.
હા હા આ ગમ ગવારમાં ખર્ચો કેવો લાગતો હશે? ગમ ગવારમાં ખર્ચો કઈ રીતે એમ?
ખર્ચો તો લાગે, કારણ કે નિંદામણ, ખાતર, પાણી બધું.
હમ અને આ માન લો કે ઉધડમાં હોય આપણે વીઘે, તો ઉધડ પણ જમીનની ઉધડ હોય વીઘાની કેટલી હોય ને આ ખર્ચ, આ માન લો કે વીઘે આ વખતે તમારે આ કેટલા વીઘાનો વાવેલો છે?
હા, આ છે આઠ વીઘાનું વાવેતર છે, ચાલીસ મણ જેવો પાંચ મણીયો ઉતારો આવેલ છે અને વીઘે પચીસો ત્રણ હજાર તો ઉધડનો ખર્ચ લાગે, તે સિવાય ખાતર, બિયારણ, મજૂરના અલગ થાય.
હા હા
એટલે આમાં જુઓ તો ગવારમાં કંઈ વરે નહીં.
અને આ માન લો સરકારને કદાચ તમે કીધું એમ એક જે તે વખતે આપણે પાંચ હજાર, છ હજાર, ચાર હજાર આવા બજાર ભાવ પણ અગાઉ જોયેલા છે.
હમ
ત્યારે આનો ભાવ ઘટ્યો તો ખાતરને દવામાં બિયારણમાં એમાં ઘટ્યો હશે કે એમાં
ના, એમાં વધારો થયા જ રાખે દર વર્ષે.
એમાં કોઈ દી નહીં, ડીઝલમાં?
ડીઝલમાં દર વર્ષે પાંચ દસ સો બસો વધ્યા જ રાખે.
એટલે મિત્રો ખાસ એટલા માટે આપણે નવા ગવારની આવક બતાવી રહ્યા છીએ. ફરી એકવાર હું કહીશ કે ચાર ઢગલા છે, એમાં બે ઢગલા મોટા છે. એની જે ક્વોલિટી વાઇઝ ગવાર આ જે તમે જોઈ રહ્યા છો ને એ ખાસ કરીને નવસો ને અઠ્યાવીસ રૂપિયામાં આ બજાર ભાવ થયો છે. અને આ બીજો જે ઢગલો છે તમે જે જોઈ રહ્યા છો એ આ જે છે ને નવસો ને પંચોતેર રૂપિયા આ ક્વોલિટી વાઇઝ ગવાર. એટલે ગમ ગવારની અહીંયા જે તે વખતે બહુ માંગ હતી, આપ સૌ જાણો છો. જે તે વખતે અહીંયા ફેક્ટરી પણ હતી અને તેને લઈને ખાસ મિત્રો આપણે જોઈ રહ્યા છીએ ગમ ગવારની ફેક્ટરીઓ તેમજ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ શું છે સ્થિતિ અને આગામી દિવસોમાં ગમ ગવાર આપણા વિસ્તારમાં કેટલો વવાયેલો છે, તમારી આજુબાજુ ગમ ગવાર વવાયેલો છે કેમ, તમારા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં માર્કેટિંગ યાર્ડ આવેલું છે ત્યાં ગમ ગવારની કેવી આવક છે અને આ ઉનાળુ ગમ ગવાર પ્રથમવાર હળવદ માર્કેટિંગ યાર્ડમાં આપણને આ આવક જોવા મળી છે. મેં કહ્યું એમ બે બજાર ભાવ આપણે જોઈએ તો નવસો ને અઠ્યાવીસ રૂપિયા અને બાજુમાં છે એ નવસો ને પંચોતેર રૂપિયા. એવરેજ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવ આ એક એક સમય એવો હતો ગવારનો ગોલ્ડન સમય. આટલું બજાર કેમ નીચું ગયું, શું છે સ્થિતિ અને સરકાર આના ઉપર ટેકાના ભાવે ખરીદી કરવી જોઈએ કે અમે એવું કહી રહ્યા છીએ, પરંતુ ખેડૂતને એવી વેદના છે કે જો આ ભાવ હોય તો આમાં ઘરના પૈસા જાય.
અને ખરેખર ખેડૂત મિત્રો, તમે જ્યાંથી જોઈ રહ્યા છો ને એ કોમેન્ટ અચૂક જણાવશો. આ ગમ ગવારની હળવદ માર્કેટિંગ યાર્ડમાં નવી આવક થઈ છે. આ ચાલીસ એક મણ જેવો ગવાર છે. આજે મુહૂર્ત કરવામાં આવ્યું છે, પરંતુ ઘણીવાર આપણે જોઈએ છીએ કે મુહૂર્તના ભાવ આસમાને હોય છે. એટલે કે આ માન લો કે <clears throat> તમે ઘણા બધા બજાર ભાવ પણ જોયા છે કે નવી આવક, નવી જણસીની આવક થતી હોય ત્યારે બજાર ભાવ નાના ઢગલાના થતા હોય છે. કપાસમાં પણ જોવો છો, જીરામાં પણ જોવો છો, તલમાં પણ જોવો છો, અલગ અલગ રીતે સિઝન વાઇઝ જે જણસી આવતી હોય એના બજાર ભાવ થતા હોય. પરંતુ હાલ તો આપણને એવું લાગી રહ્યું છે આ બંને ઢગલાના નવસો પંચોતેર અને નવસો ને અઠ્યાવીસ રૂપિયા, એટલે હજારની અંદર છે. આ બજાર ભાવ કેટલો હોવો જોઈએ તમે કોમેન્ટ બોક્સમાં ખેડૂત મિત્રો જણાવો. તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર ખેડૂત મિત્રો.